અમારે બટાકા 16 તારીખે બટાકાનું વાવેતર કર્યું છે. કરીને આ ટ્રાય મારી છે, કેવો ઉતારો હાલે છે, શું થાય છે. એવી રીતના એક 20-25 કટરનો અખતરો કર્યો છે, સારો ઉતારો હાલ છે, તો કદી ભૂલવું નથી. અને તોય જોવો છે, હજી પણ શાકભાજી વાપવાની છે, એને સારું કરી અને વહેલા બટાકા આટલા વાય, બરાબરનો ઉતારો હાલે, સારું રહે. તો ગમે તારે હાડ બટાકા કરવાના અને શાકભાજી વાપવાની. આમાં 16 તારીખે વાયા હતા, તો તારી 32 દાડા થઈ ગયા છે. હવે 32 દાડામાં એક સાઈડ બળવાની દવા આપવાની છે અને એક દવા આપી દીધેલી છે. હવે આરી દવા આપી છે ને માઇક્રો રાજા પેલું આપું હતું. આરી દવા આપેલી છે સાઈડ બળવાની. હવે 32 દિવસ થઈ ગયા છે કે ગણો ને હવે 45 દાડા આ રાખવાના છે. 45 દાડામાં ખેલ ખતમ, 45 દાડામાં ખેલ પૂરો કરવાનો. 45 દાડે બટાકા કાઢીને તારે ચોળી, મરચાં, ટેટી આ બધું વાવવાનું છે. અને કાલે રીંગણનો રોપ લાવી, કાલે રીંગણ, ટમાટર અને સોંપી નાખે છે. એ પણ કેવા ઉતારો હાલે છે. 1.5 વીઘો છે જગ્યા, દોઢ દોઢ વીઘામાં શાકભાજી કરવી છે. ચોળી, ટેટી, ગવાર થોડો વાવવો છે. અને એ જો આ રીંગણ વાવી દીધા છે, કાલે સોંપવા છે રીંગણ. હવે આ બાજુ બીજું વાવવું છે, ટમાટર લાવવા છે, ફૂલ લાવવા છે. ફૂલ બધા કહે છે કે સારું રહે, એટલે આ વખતે પણ ફૂલ વાવવા છે. આ દોઢ દોઢ વીઘામાં વરસાદ હવે ખેતી કરવી છે બધી શાકભાજીની. દોઢ દોઢ વીઘા શાકભાજી કરવાની છે, કારણ કે બીજામાં કોઈ ખેતીમાં મજા નથી. શાકભાજીમાં મને બહુ મજા આવે છે, મને મહેનત કરવાની પણ બહુ સારું રહે છે. મને ખૂબ શોખ છે ખેતીનો, પણ આ શાકભાજીનો ખૂબ શોખ. મને શાકભાજી થોડી ભલે રીંગણા વાયા છે, પણ મને એ બેઠી શાકભાજી, એટલે મને ઘણું સારું લાગે હવે શાકભાજી.